સુપ્રભાત દોસ્તો, તમને જે અત્યારે તમારી સમક્ષ દેખાઈ રહ્યું છે એ છે મોટા બંધનું પાણી. દોસ્તો, આ પાણી નથી, આ ગટરનું વહેણ બની ચૂક્યું છે. બહુ સ્પષ્ટપણે તમે જોઈ શકો છો કે કેટલું ગંદુ ગટરનું પાણી આપણા પ્યારા એવા મોટા બંધમાં વહી રહ્યું છે. આખું કાળું કાળું જે ગટરનું પાણી હોય એ પાણી આ મોટા બંધમાં વહી રહ્યું છે અને આપણે લોકોને એનો કોઈ ફરક પડતો નથી. આપણા ઘર સુધી તો નથી આવ્યું ને, બસ આપણે શું ફેર પડે છે. આ પાણી જાય છે આગળ, અહીંયા આગળ આ પાણી ઉતરે છે અને ક્યાં જાય છે આપણે બધાને ખબર છે. આ પાણી જાય છે આપણા પ્યારા હમીરસરમાં, બરાબર ને? તો મતલબ એ થયો કે આ જે ગટરનું પાણી મોટા બંધમાં આવ્યું છે એ મોટા બંધથી થઈ અને હમીરસર સુધી પહોંચે છે. અત્યાર સુધી તો દોસ્તો એવું હતું કે હમીરસરના જે આવ હતી એમાં અમુક ગટરના ઢાંકણા એવા હતા કે જ્યાંથી એ પાણી ગટરનું છે તે હમીરસરમાં ભળતું હતું. પણ હવે તો આ હમીરસરની ઓફિશિયલ રાજાશાહી પૌરાણિક આવમાં જ ગટરનું પાણી આવવા માંડ્યું છે. દેખાય છે, અહીંથી ગટરનું પાણી આગળ વહી રહ્યું છે અને આ જ ગટરનું પાણી આપણા હમીરસરમાં આવી રહ્યું છે, જેમાં આપણામાંથી ઘણા બધા જે શોખીનો છે તરવાના, એ લોકો ત્યાં તરી પણ રહ્યા છે, એ પાણીમાં મોઢું પણ નાખી રહ્યા છે અને ખબર નહીં એમના પર આવા પાણીની શું અસર થતી હશે. આ ગટરના પાણીને કારણે આગળ તમે જોઈ શકો છો કે ઝાગ પણ થઈ ગયો છે. આ સફેદ કલરનું તમને આગળ જે દેખાય છે અહીંયા વચ્ચોવચ્ચ એ ફીણ પણ થઈ ગયા છે ગટરના પાણીને કારણે, તમે જોઈ શકો છો. દોસ્તો, ભુજનો જો સૌથી મોટો પ્રશ્ન હોય તો કદાચ એ નથી કે અહીંયા ગટર વ્યવસ્થા બરાબર નથી, અહીંયા રોડ રસ્તા તૂટેલા છે. આ કદાચ ભુજનો સૌથી મોટો પ્રશ્ન નથી. ભુજનો જો સૌથી મોટો પ્રશ્ન હોય તો એ છે ભુજના લોકોની માનસિકતા. માનસિકતા એટલે શું? તો કે ભુજના લોકો એ રીતે વિચારે છે, પાંકે કુરો, આપણે શું, ભલે ને જે થવું હોય થાય, આપણે શું. અહીંથી પણ બહુ સ્પષ્ટ દેખાય છે કે કેવી રીતના આપણા પ્યારા હમીરસરની આવમાં ગટરનું પાણી એના ફીણ સાથે, ઝાગ સાથે આવી રહ્યું છે. કેટલું ગંદુ પાણી! એક જમાનો તો ક્યાં એકદમ સરસ ચોખ્ખું પાણી થઈ જતું, જ્યારે વરસાદ પતી જાય પછી અહીંયા જ્યારે પાણી ભરેલું હોય ત્યારે ચોખ્ખું થઈ જતું હોય પાણી, કેમ કે ધૂળ નીચે બેસે એટલે પાણી ચોખ્ખું દેખાય, એવો પણ જમાનો હતો. જ્યારે આજે આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા કને ગટરનું પાણી ભરાઈ રહ્યું છે. તો દોસ્તો, ભુજની સમસ્યા એ નથી કે ભુજમાં ગટરો ઉભરાય છે, ભુજના રસ્તા ખરાબ છે. ભુજની સમસ્યા એ છે કે ભુજના લોકો કહે છે, "પાંકે કોરો, આપણે શું, ભલે ને જે થવું હોય થાય, આપણા ઘરમાં તો પાણી નથી આવતું." જ્યાં સુધી પોતાના માથા સુધી રેલો ન પહોંચે ત્યાં સુધી આજે ભુજની જનતા કંઈ પણ કરવા માટે રાજી નથી. દોસ્તો, તમને પણ જો આ વાત યોગ્ય લાગતી હોય, સાચી લાગતી હોય, કેમ કે પક્ષ પાર્ટી ભલે ગમે એ આવે, જ્યાં સુધી જનતા કામ નહીં કરાવે, પોતાના હક અને પોતાની ફરજ બંને અદા નહીં કરે, ત્યાં સુધી ભુજની હાલતમાં ફેર થવાનો નથી. જો તમને એવું લાગતું હોય કે આ વાત સાચી છે અને ભુજને સારું કરવા માટે આપણે સૌએ મહેનત કરવી જોઈએ, જો તમને એ વાત સાચી લાગતી હોય તો દોસ્તો, એક સંગઠન આપણે બનાવી રહ્યા છીએ, એ કામ ચાલુ છે અને એ સંગઠનનું નામ છે સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિ. અહીંયા તમે જોઈ પણ શકો છો કેટલો ગંદો કચરો આ ગટરના પાણી સાથે મિક્સ થયેલો છે. તો આજે સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિ છે, એ સમિતિના વડપણ હેઠળ આપણે અલગ અલગ બીજી નાની સમિતિઓ બનાવવાના છીએ. એમાંની એક સમિતિ હશે હમીરસર સમિતિ, જે સૌથી પહેલી સમિતિ આપણે બનાવવા માંગીએ છીએ. અને હમીરસર સમિતિનું કામ એ હશે કે હમીરસરને કેમ સરસ રાખવું, એટલે કે હમીરસરના જેટલા પ્રશ્નો છે એ બધા પ્રશ્નો આ સમિતિ હાથમાં લેશે અને એક નાગરિક સમિતિ તરીકે જે કંઈ પણ એનાથી થઈ શકશે એ બધું કરશે. એ માટે લોકોને સમજાવવાના હોય, જે લોકો હમીરસરમાં કચરો નાખે છે એમને સમજાવવાના હોય કે ભાઈ, કચરો ન નાખો. જે લારી ગલ્લાવાળા ત્યાં ઊભા છે એમને સમજાવવાના હોય કે કચરો ન નાખો, કે પછી એ માટે ક્યાંય રજૂઆત કરવાની હોય કે ભાઈ, હમીરસરને સારું કરવા માટે આટલું આટલું કામ થવું જોઈએ, એવી રજૂઆત કરવાની હોય, આરટીઆઈ કરવાની હોય, આ બધા જ કામ આ સમિતિ કરશે એવી અપેક્ષા છે. તો દોસ્તો, તમને પણ આવા કોઈ કાર્યમાં જોડાવાની ઈચ્છા હોય તો આ વિડીયો સાથે અમે લિંક મૂકશું એ ગ્રુપની અને તમે જોડાઈ શકો છો. અને આપણી અપેક્ષા છે કે બહુ ટૂંક સમયમાં આપણે આ હમીરસરની જે સમિતિ કહીએ છીએ એનું ગઠન કરશું અને સર્વપ્રથમ આપણે એમાં નાગરિકો પાસે એક સહી ઝુંબેશ કરાવશું કે જેમાં નાગરિકો પાસે, ખાસ તો ત્યાં જે નાસ્તા કરે છે હમીરસર ઉપર, એમની પાસે આપણે એવી સહી લેશું કે ભાઈ, હું અથવા મારો પરિવાર અથવા મારા મિત્રો ક્યારે પણ હમીરસરની અંદર કચરો નહીં કરીએ. અને જો હું એવું જોઈશ કે કોઈ વ્યક્તિ હમીરસરમાં કચરો કરી રહી છે તો હું તેને વિનયપૂર્વક રોકીશ કે ભાઈ, અહીંયા કચરો ના કરો. તો એ સહી ઝુંબેશ આપણે ટૂંક સમયમાં ચાલુ કરવાના છીએ. તો જો તમે ભુજને પ્રેમ કરતા હો તો જરૂરથી તમે એ લિંકને ક્લિક કરી અને એ વોટ્સએપ ગ્રુપમાં આવી શકો છો. અને એ વોટ્સએપ ગ્રુપ એડમિન ઓનલી છે, એ પહેલેથી જ તમને જાણ કરવાની થાય, કેમ કે કેટલાક લોકોને આવા બધા કામમાં રસ નથી, પણ આવા કામ બગાડવામાં રસ છે. એટલે એ જે ગ્રુપ છે એડમિન ઓનલી છે. તો તમે પણ જો એવો રસ ધરાવતા હો કે તમે ભુજને સારું કરવામાં એક નાગરિક તરીકે મદદરૂપ થવા માગો છો, તમારું યોગદાન આપવા માગો છો, તો જરૂરથી સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિ સાથે જોડાજો અને જરૂરથી એમાં હમીરસરને આપણે જે સારું કરવાની જે ઈચ્છા છે અને એ માટે આપણે જે સમિતિની રચના કરવાના છીએ એમાં પણ જોડાઈ શકો છો. Thank you so much. Video share કરજો.